ભાજપે ખોલ્યા પોતાના વાયદાઓનો ખજાનો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં જાહેર કરાયું સંકલ્પ પત્ર. વધુ ત્રણ કરોડ ઘર બનાવવાનો સંકલ્પ. દિવ્યાંગો અને મહિલાઓ માટે પણ કરાઈ મહત્વની જાહેરાત. રાજનાથસિંહની અધ્યક્ષતાવાળી સત્યાવીસ સદસ્યોની કમિટીએ તૈયાર કર્યું ઘોષણાપત્ર. ભાજપે પોતાના સંકલ્પ પત્રના દરેક મુદ્દાની ગેરંટી રૂપે કર્યો છે અમલ. પ્રધાનમંત્રી મોદીએ સંકલ્પ પત્રને ગણાવ્યું યુવા ભારતની યુવા આકાંક્ષાઓનું પ્રતિબિંબ. કહ્યું, ક્વોન્ટિટી ઓફ ઓપોર્ચ્યુનિટી અને ક્વોલિટી ઓફ ઓપોર્ચ્યુનિટી પર મુકાયો છે ભાર. વન નેશન વન ઇલેક્શનના વિચારને સાકાર કરવાનો સંકલ્પ. રાજનાથસિંહે સંકલ્પ પત્રને ગણાવ્યું સશક્ત ભારતનો રોડમેપ. કહ્યું, પીએમના નેતૃત્વમાં અમે દરેક સંકલ્પ કર્યા પૂર્ણ. તો જેપી નડ્ડાએ કહ્યું, સ્પષ્ટ જનાદેશ મળવાથી લઈ શકાય છે મોટા નિર્ણય. લોકસભા ચૂંટણી માટે ઝંઝાવાતી પ્રચાર. પ્રધાનમંત્રી મોદી આજે મધ્યપ્રદેશ અને કર્ણાટકમાં કરશે ચૂંટણી પ્રચાર. અમિત શાહ છત્તીસગઢ અને મહારાષ્ટ્ર, તો રાજનાથસિંહ બિહારમાં ચૂંટણી સભાને કરશે સંબોધન. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે નાગપુરમાં કરશે હુંકાર. સપા પ્રમુખ અખિલેશ યાદવ મુરાદાબાદમાં કરશે ચૂંટણી રેલી. બંધારણના નિર્માતા આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંસદ ભવનમાં પુષ્પાંજલિ કરી અર્પિત. ગુજરાતમાં લોકસભા માટે બાકી રહેલી ચાર બેઠક પર કોંગ્રેસે જાહેર કર્યા ઉમેદવાર. અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલ લડશે ચૂંટણી, તો રાજકોટ બેઠકથી પરેશ ધાનાણીને ઉતાર્યા મેદાને. નૈષધ દેસાઈએ નવસારી બેઠક પર અપાઈ ટિકિટ. પેટા ચૂંટણી માટે પણ ઉમેદવારોના નામ કરાયા જાહેર. ગુજરાતમાં જામ્યો લોકસભા ચૂંટણીનો માહોલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિરમગામ ખાતે મોદી પરિવાર સભામાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, દેશમાં ફક્ત એક જ ગેરંટી ચાલે છે, મોદી ગેરંટી. તો નવસારીના ભાજપ ઉમેદવાર સી આર પાટીલ આજે ભાવનગર ખાતે બૂથ પ્રમુખ સંમેલનમાં રહેશે ઉપસ્થિત. આઈપીએલમાં આજે યોજાશે બે મુકાબલા. પ્રથમ મેચમાં કોલકાતાનો મુકાબલો લખનૌ સામે, તો બીજી મેચમાં મુંબઈ અને ચેન્નઈ વચ્ચે ટક્કર. કાલે રાજસ્થાને પંજાબને ત્રણ વિકેટે આપી છે માત.